Hello friends, welcome to Kiran's Kitchen. Super healthy, tasty અને એકદમ ઇઝી રેસીપી જોવા મારી ચેનલ કિરન્સ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. આજે આપણે ગવારના શાકની રેસીપી જોવાના છે. તેના માટે મેં અહીં અઢીસો ગવાર લીધી છે. તેને ઝીણી સમારી અને કુકરમાં આપણે બાફી લેવાની છે. સ્લો ટુ મીડિયમ ગેસે આપણે બે સીટીએ ગવારને બાફી લઈશું. આપણે કુકર ઠંડુ થઈ ગયા પછી જ ખોલવાનું છે. તમે જોઈ શકો છો, આપણી ગવાર આખી પણ રહી છે અને એકદમ સરસ રીતે બફાઈ પણ ગઈ છે. હવે આપણે શાકના વઘારમાં મસાલો એડ કરવાનો છે તે બનાવી લઈએ. તેના માટે મેં અહીં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, એક મોટી ચમચી લાલ મરચું, બે મોટી ચમચી ધાણા જીરું અને એક ચમચી ચણાનો લોટ એડ કર્યો છે. તમે તીખાશ તમે તમારી પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો. તેની અંદર આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું અને મસાલાની અને પાણીની આ પેસ્ટ બનીને તૈયાર છે. હવે શાકના વઘારમાં મેં અહીં ત્રણ મોટી ચમચી તેલ લીધું છે અને અડધી ચમચી અજમો એડ કર્યો છે. અજમો થઈ ગયા પછી તેની અંદર મસાલાની પેસ્ટ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મસાલો સતળાઈ જાય પછી આપણે ગવાર એડ કરીશું. તમે જોઈ શકો છો, મસાલા એકદમ સરસ ચડી ગયા છે, તેલ પણ ઉપર આવી ગયું છે. હવે તેની અંદર આપણે બધી જ ગવાર એડ કરી દઈશું અને બરાબર બધું મિક્સ કરી લઈશું. જો તમારે રસા જેવું શાક બનાવવું હોય તો અત્યારે તમે અહીં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી શકો છો. હવે આપણે સ્લો ટુ મીડિયમ ગેસે ત્રણથી ચાર મિનિટ બધો હવે જ એકદમ સરસ શાકમાં ભળી જાય તેવી રીતે ચડવા દઈશું. બેથી ત્રણ મિનિટ થઈ ગયા પછી એક વખત હલાવી લઈશું, કારણ કે આપણે અંદર ચણાનો લોટ ઉમેર્યો છે, જેથી કરીને નીચે ચોંટે નહીં. આપણું ગવારનું એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર છે. તો તમે પણ જરૂરથી એકવાર આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બીજી નવી રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તે પણ જરૂરથી ચેક કરશો. Thank you for watching.